નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. કયા જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. નવ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ સાથે અગિયાર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. સાથે જ ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદનું હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. પ્રવાસન સ્થળ દીવમાં ભારે વરસાદ વરસી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં આજે છૂટાછવાયા સ્થળોએ પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં પણ ભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ પંચમહાલ, વડોદરા, દાહોદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સર્જાતા ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં આજે પણ વરસાદને લઈને હવામાન વિભાગે નવ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. વરસાદની આગાહીને વચ્ચે વાપીમાં સાત ઇંચ વરસાદ વરસતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વાપીમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે અને આ ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. વરસાદની આગાહીને વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.